હેલો મિત્રો, સીતારામ, સ્વાગત છે તમારું ફરીથી એક નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? આપણે પણ બધા મજા. તો અત્યારમાં આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને આજે થોડુંક વ્લોગ બનાવવાનું મોડું થઈ ગયું છે, કેમ કે મેં પહેલાં બધું કામ કરી નાખ્યું, કેમ કે આજે મારે જવું છે દવાખાને ફિઝિયોથેરાપી પાસે, કેમ કે પગ હમણાં બધા દુખે છે, બધાને ખબર જ છે કે કેટલા દિવસથી મારો પગ દુખે છે. તો મેં કીધું ફિઝિયોથેરાપીને બતાવી આવી, તો આજે જવું છે. તો મેં કીધું પહેલાં બધું કામ કરી નાખું ને પછી આપણે બ્લોગને સ્ટાર્ટ કરીએ. તો બધું કામ કરી નાખ્યું, જુઓ તમે, કચરા પોતાનું બધું જ થઈ ગયું છે. અને અંદર બે રૂમમાં મેં પોતામાં દીધા ને ઓમ ખાલી રસોડાના બહાર હોલ બાકી હતો, તે અમારા ઓમભાઈ મારે છે ને. હવે ખાલી છે ને વાસણ એક ઉટકવાનું બાકી રહ્યા છે ને પ્લેટફોર્મ સાફ કરવાનું બાકી રહ્યું છે. તો જો આટલું જ કામ બાકી રહ્યું છે, આ પ્લેટફોર્મ સાફ કરવાનું બાકી રહી ગયું છે. અને અત્યારે વાગી ગયા છે અગિયાર, અગિયારમાં પાંચ બાકી છે. અને માથું ધોઈશ તો માથાનું ઘૂસ કાઢી નાખું હવે. અને દવાખાને જવાનું છે અગિયાર વાગે, તો પાંચ મિનિટની વાર છે, તો ફટાફટ હવે માથાનું ઘૂસ કાઢીને આપણે કપડાં ચેન્જ કરી લઈએ, કેમ કે નાઇટ ડ્રેસ પહેર્યો છે તો નાઇટ ડ્રેસ બદલાઈ નાખીએ અને કપડાં પહેરી લઈએ. અને બાજુમાં નીચે માસી છે ને એની સાથે જવાની છે, તો એ માસી હમણાં બોલાવવા આવી જશે, તો આપણે ફટાફટ તૈયાર થઈ જાય. અને તૈયાર થઈને પછી જો ટાઈમ રહે તો વાસણ ઉટકી નાખીએ, નહીંતર પછી દવાખાનેથી આવીને પછી કરવાનું રહેશે, કેમ કે કોકની સાથે જવાનું એટલે ટાઈમે જવું પડે ને. અમારે ધાર્મિક પાસે પોતું, અમારા ઓમભાઈ જો પોતું મારે છે, રસોડામાં પોતું માર્યું છે, મને કે રસોડામાં પોતું માર્યું છે, હુકાઈ ગયું દીકા. તો ચાલો આપણે તૈયાર થઈ જાય પેલા.
ઓય ઓમ, ક્યાં જવું છે?
આવી ગયા અત્યારમાં? હે શિવ કેમ નથી આવતા? આને આવે ને એટલે આમ એક રાઉન્ડ મારવા જોઈએ આમ. તો એ પ્રદક્ષિણા કરવા આવી છે? હે,
મિની ઓમ.
આ સ્તંભને પ્રદક્ષિણા કરવા આવે છે? હે, તો સ્તંભને પ્રદક્ષિણા કરવા આવી છે? હે, તે નાસ્તો કર્યો તો શિવ કેમ ન આવ્યો? જાય શિવ શું કબૂતર. રસોડામાં એક પોતું બાકી છે, તમારા ઓમભાઈ રસોડામાં ખાલી પોતું મારે છે. તો આપણે ચેન્જ થઈ ગયા છે, માથાને ઘૂસ કાઢી નાખીને હવે મારે ખાલી કપડાં હુકવવાનું બાકી રહેશે. તો ચાલો કપડાં હુકવી દઈએ. અને હજી માસી બોલાવા એમ થાય તો માસીની વાટે છું, તો માસી આવે ત્યાં સુધી હું કપડાં હુકવી દઉં. આપણે રેડી થઈ ગયા છે, ખાલી અંબોડો વાળવાનું છે. તમે માથા માથાના વાળા જે છે ને ભીના છે, ઘડીક વાર ખુલ્લા એમને એમ રહેવા દઉં, પછી બાંધી લઈશું. ચાલો આપણે રેડી થઈ ગયા છે ને માસી પણ બોલાવા આવી ગયા છે અને કામ પણ આપણે બધું થઈ ગયું છે, બેડ ને બધું વ્યવસ્થિત ગોઠવાઈ ગયું છે. અને અગિયાર ને પાંચ થઈ ગઈ છે, તો ચાલો આપણે હવે જઈએ દવાખાને જઈએ ને પછી આવીને રસોઈ બનાવશું. અને મારા ઓમભાઈને તો જે નાવાનું બાકી છે, નાસ્તા પાણી કરીને પછી પોતાને એવું બધું મરાવતો હતો, એટલે એના પૈકી નાહીને હું પછી પોતા મારીને પછી નાવ એમ. અને મારા કબૂતર જો આમ જો અહીંયા જ બેસે જો આખા ઘરમાંથી. મારા ઓમભાઈ જો બેસી ગયા છે ફોન જોવા માટે. અને આપણે હવે ચાલો નીકળીએ.
તો હું દવાખાને ગઈ હતી ને આવી ગઈ છે ને મારા, હું હવે જાઉં છું ઘરે ને મારા ઓમ શિવ પણ જો સાથે આવે છે. જો કા ઓમ શિવ ચંગુ મંગુ ધાર્મિક ભાઈ આવી ગયો છે ને? મારા ધાર્મિક ભાઈ આવી ગયા છે ઘરે. ક્યારે આવ્યો તમે? તો હું પહોંચી ગઈ ઘરે ને મારા ઓમ શિવ પણ સાથે આવી ગયા છે. જો મારી હાર હારે દાદર ચડતા હતા ને અમારા ધાર્મિક ભાઈને મજા આવે જો ઓમ શિવ ને બધા. તો રસોઈનો સમય થઈ ગયો છે ને અત્યારે ઘરે આવીને ત્યાં બાર સવા બાર જેવું થઈ ગયું છે, સવા બાર થઈ ગયા છે. તો ચાલો હવે રસોઈ બનાવશું. આપણે તો તો વેકેશન જેવું છે એટલે ચાલે, નકર તો આપણે બાર વાગે રસોઈ બનાવી નાખવી પડે. તો હમણાં તો ડેઈલી ડૉક્ટરે કીધું છે કે આપણે સાડા અગિયાર જવાનું છે અને સાડા બારે આપણે ઘરે આવશું. એક કલાકનો સમય લઈને જવાનું છે કસરત માટે. અને પગમાં સોજો આવી ગયો છે એવું કીધું એટલે આપણે રોજ જવું જ પડશે. તો ચાલો હવે આપણે ડેઈલીનું રૂટીન થઈ ગયું છે કે ભાઈ સાડા અગિયાર થાય તો આપણે નવરું થઈ જવું પડશે. પછી દવાખાને જઈને રસોઈ બનાવવી પડશે. કાલથી રસોઈ વહેલા જ બનાવી નાખવી છે. અને આ જો મજા આવે છે ચારીને. અમારે ઓમ શિવ આવે ને ત્યાં ઘરમાં આમ રોનક આવી જાય એવું લાગે, ઘર ભર્યું ભર્યું થઈ જાય. કે ઓમ આમ જા તોફાની મમ્મા બોલાવે. આમ જો ઓમ મમ્મા બોલાવે તને, ધ્યાન ન દે. કેટલા દિવસ પછી આવ્યો કા શિવ? આમ જો આમ જો શિવ કેમ નતો આવતો? હે શિવ કેમ નતો આવતો? હે તું કેમ નતો આવતો? તું આવતો હોય તો ઘરે? હે રોજ આવતો હોય તો? આપણે ફોટે પડે, આપણે જો ફોટે પડે તો ઊભી ફોટે પડાવું છે. હે તોફાની, તને ભૂખ લાગી છે? હે હાલ જમવું છે? શું જમવું છે? જમવા જવું છે એમ કહેવાય. શું કહેવાય?
મોટા ભાઈ તું પગ પકડ,
એ ગયો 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 એ ગયો એ ગયો.
મોટા ભાઈ તું પગ પકડ,
મજા આવે? હે એ ગયા એ ગયા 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 ગયા.
તું પગ પકડ.
મમ્મા બોલાવે, કહી દે મમ્માને. એટલે તારા મમ્મીને જવાબ તો આપ.
બૂમ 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 બૂમ.
ઓમ શિવ જમી લો, જમીન પછી આવો હો. આ મમ્મા જો બોલાવે.
બેઠા ધાર્મિક ભાઈ, ધાર્મિક મોટા ભાઈ, ટીંગુ ચોરી.
પકડો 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 પકડો.
હેલો
એ ઓમ, આમ તો મમ્મા બોલાવે.
હેલો હેલો હેલો, ખાટો.
હું તને પકડું.
ઓમ, જમી આવો તો જાતો.
પકડું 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 પકડું.
ઓય ઓમી, પછી પાછું જમીન તરત ફટાફટ આવ. આમ જો ઓમ, જમીન પછી ફટાફટ પાછો આવજા, પછી મમ્મા ખીજાશે હો.
યા, પકડાઈ ગયા, પકડાઈ ગયા, પકડાઈ ગયા.
જે ધાર્મિક ભાઈ સાથે આવે, ધાર્મિક ભાઈ લેતો જા.
જમી
અય, આ કપડા તો આમ ધમલા મેં આ યુનિફોર્મ પહેરવાની.
હાલે માં નહીં આ જમી. હાલે હાલ મૂકી આવું.
મેન ધાર્મિક ભાઈએ જમી લીધું અને અમારા ઓમભાઈ જો જમવા બેસી ગયા છે અને અમારા ધાર્મિક ભાઈ સૂઈ ગયા છે અને હું ઓમભાઈ મૂવી જોઈએ છે. અત્યારે મૂવી આવે છે, બેટા મૂવી આવે છે અનિલ કપૂરનું, તો એ હું જોતા હતા. અત્યારે એમાં એડવર્ટાઈઝ એટલે જેઠાલાલ કરી નાખ્યું. તો ચાલો ઓમભાઈ જમી લે, પછી આપણે વાસણને ઉટકી નાખીએ અને પછી ઘડીક વાર આરામ કરીએ અને મેં આવશે પણ મોટા આવવાના જમવા. તો ચાલો હવે આપણે કામ કરી લઈએ વાસણને એવું. આ ધીમું રાખ, એ ધીમું રાખ. ચાલો, આજે બનાવી છે વડોદરાની સ્પેશિયલ ચણા દાળ. કોને કોને ભાવે કોમેન્ટ કરો, મને તો બહુ ભાવે.
Let's capture the moment.
આમ થોડે ભાઈ ધાર્મિક ભાઈ અત્યારે સુધી ટીવી જોતા હતા ને અત્યારે બે ભાઈ જો મેચ રમે છે અને હું જાઉં છું ઓમ શિવના ઘરે. પહેલી વાર જાઉં છું, ક્યારે ગઈ નથી, આજે ફર્સ્ટ ટાઈમ જાઉં છું, કેમ કે મારે એના ઘરે થોડું કામ છે તો ઓમ શિવના ઘરે જાઉં. તો ચાલો આપણે ઓમ શિવના ઘરે જઈ આવી.
જમવાનું કાઢે છે મમ્મી. હમ હમ હમ
હમ એટલે ગવણી ન લીધી, દૂધની ગવણી ન લીધી એમ. દૂધ ગાળીને લેવું પડે કે નહીં?
હમ
એમાં કચરો હોય થોડો ઘણો.
હમણાં લઈ લો, આપું.
દૂધ છે ને હંમેશા ગાળીને લેવાનું.
આપું આપું.
ના.
જમવાનું શું છે?
જમવામાં ડુંગળી બટેટાનું શાક ને ભાખરી.
હમ.
ચમચો કેમ ગયો તેલ આમાંથી?
મરચાં લેવાનું ભૂલી ગઈ.
મરચા દેવાનું ભૂલી નથી ગઈ, ચમચો કેમ મૂક્યો પાછો આવો તો ઉડ્યો કે. તો અત્યારે આપણે ફાઇનલી કામ કરી નવરા થયા અને આપણે લાઈવ કરવાનું છે. તો ચાલો હવે આપણે ફ્રેશ થઈ જઈએ થોડી વાર અને પછી લાઈવ કરી નાખીએ. અને આજે મારી બીજી ચેનલ છે Pragna cook and vlog short, એમાં લાઈવ કરવાની છે. અને હવે આપણે ડેઈલી સાંજે સાડા નવ વાગે મારી બીજી ચેનલ છે કુકિંગની, Pragna cook and vlog short, એમાં લાઈવ કરશું. તો જે લોકોને લાઈવમાં જોડાવવું હોય, જે લોકોને સપોર્ટની જરૂર હોય એ લોકો બધા મારી બીજી ચેનલમાં લાઈવમાં જોડાય છે. જો આપણે એમાં પણ બધાને સપોર્ટ કરવાનો છે. તો આપણે આમાં તો લાઈવ કરીએ જ છે, પણ હવે આપણે એમાં પણ કરીએ તો થોડીક મારી બંને ચેનલમાં થોડુંક મેન્ટેન રહે, બે સરખું ચાલે. એટલે મેં કીધું હવે આપણે બીજામાં લાઈવ કરીએ. તો બધા લાઈવમાં જોડાઈ જાજો અને બધા સપોર્ટ કરજો. જેટલો સપોર્ટ મને બ્લોગની ચેનલમાં કરો છો એટલો મને કુકિંગની ચેનલમાં પણ સપોર્ટ કરજો અને હું પણ તમને પૂરેપૂરો સપોર્ટ કરીશ. અને ધાર્મિકભાઈ ઓમભાઈ બધા મેચ જોવે છે. તો બસ આજનો દિવસ આપણો આવો રહ્યો. તો આજનો વીડિયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો વીડિયો પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરીથી મળશું કાલે એક નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ, સીતારામ.